આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી ઢોકળા. તો એના માટે આપણે લીધું છે સાબુદાણા કટોરી જેટલા. બીજું આપણે એનામાં ઉમેરીશું મોરૈયા, જે આપણે ઝીણા ઝીણા દાણા આવે છે. તો આપણે બનાવીશું આજે ફરાળી ઢોકળા. તો આપણે એના માટે લીધું છે મિક્સર જાર અને એનામાં આપણે ઉમેરીશું સાબુદાણા અને પછી એનામાં આપણે ઉમેરીશું મોરૈયા અને બેને આપણે સારી રીતે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો આવી રીતના ઝીણું આપણે બનાવ્યું છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવીએ ફરાળી ઢોકળા. તો એના માટે આપણે મોટું કટોરું લઈશું અને એનામાં આપણે ઉમેરી નાખીશું. હવે એનામાં આપણે ઉમેરીશું ફ્રેન્ડ્સ, આપણે એક કટોરી જેટલી દહીં લીધી છે એને આપણે મિક્સ કરીશું. જે કટોરીમાં દહીં લીધી છે એ જ કટોરીમાં આપણે પાણી લઈશું, પછી ઉમેરી નાખીશું અને આપણે મિક્સ કરીશું. જો જરૂર પડે તો ઉમેરવાની પાણી એ જ કટોરી આપણે ફરીથી લઈશું. મીડિયમ સાઈઝનું આપણે હમણાં પેસ્ટ બનાવીશું. સારી રીતે મિક્સ કરીશું. આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ કરવા રાખી દઈશું. આપણે ઢાંકીને રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો જોઈ શકો છો સારી રીતે આપણું થઈ ગયું છે બેટર. હવે એનામાં આપણે મસાલા ઉમેરીશું. આપણે મીઠું ઉમેરીશું એક ચમચી સ્વાદ અનુસાર. હવે એનામાં આપણે ઉમેરીશું તીખાસ માટે આપણે મરચાં લીધા છે તીખા, એ પણ આપણે ઉમેરી નાખીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે ઉમેરજો. તીખાસમાં આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. ફ્રેન્ડ્સ, એનામાં આપણે થોડુંક હજી પાણી ઉમેરીશું, થોડું પાણી ઉમેરીશું અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. આવી રીતે જોઈ શકો છો તમે, એનામાં કોઈ લમ્સ તો નહીં રહે. આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. આ ઢોકળા તમે ફરાળીમાં ખાઈ શકો છો અને એટલા ટેસ્ટી બને છે. તો જોઈ લો, આપણે સારી રીતે એનું બેટર બનાવી નાખ્યું છે. હવે એનામાં આપણે ઉમેરીશું ઈનો સોડા. ફ્રેન્ડ્સ, આપણે ઈનો સોડા ઉમેરી નાખ્યું છે. એના ઉપર આપણે એક ચમચી જેટલો લીંબુનો રસ લઈશું અને પછી આપણે ફરીથી મિક્સ કરીશું. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. સ્ટીલની થાળી લઈશું, એક ચમચી જેટલો આપણે તેલ ઉમેરીશું. હવે આપણે ઢોકળાનું જે બેટર આપણે બનાવ્યું છે એ આપણે ઉમેરી નાખીશું અને માથે આપણે થોડું ખણ એક ચપટી જેટલો જીરો ઉમેરીશું, એક ચપટી જેટલો આપણે લાલ મરચું ઉમેરીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ઢોકળાને ઢોકળિયામાં ગરમ કરવા રાખી દઈશું બાફવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણું પાણી સારી રીતે ઉકળી ગયું છે. હવે આપણે રાખી દઈશું. આપણે ઢોકળિયામાં રાખી દીધું છે અને આપણે ઢાંકીને દસ થી પંદર મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું. દસ પંદર મિનિટમાં આપણું ઢોકળા થઈ જશે ફરાળી. ફ્રેન્ડ્સ, આપણી દસ થી પંદર મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો જો આપણા ઢોકળા સારી રીતે ફૂલી ગયા છે. ચાકુની મદદથી આપણે જોઈ લઈશું. તો જોઈ લો, ચાકુ આપણું ચપકતું નથી એટલે આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર. હવે આપણે કાઢી લઈશું ઢોકળાને બહાર. ફ્રેન્ડ્સ, આપણા ઢોકળા થઈ ગયા છે તૈયાર, ઠંડા પણ થઈ ગયા છે. તો એના આપણે પહેલે કટકા કરી લઈશું. આવી રીતના આપણે કટકા કરી લીધા છે. હવે એના આપણે વઘાર બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે, આપણે ગરમ કરી નાખ્યું છે અને એક ચમચી આપણે રાઈ ઉમેરી છે. થોડાક આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. સારી રીતે ફૂટી ગયું છે. હવે આપણે એના માટે ઉમેરી નાખીશું. તો આપણું વઘાર્યું થઈ ગયું છે તૈયાર. હવે આપણે થોડા ધાણા ઉમેરીશું માથે. તો આપણા ફરાળી ઢોકળા થઈ ગયા છે તૈયાર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આવી રીતના કાઢી લઈશું. કટકા આપણે કરી નાખ્યા છે, જોઈ લો આવી રીતના. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણા ફરાળી ઢોકળા થઈ ગયા છે તૈયાર અને એટલા નરમ અને પોચા થયા છે. તમે જોઈ શકો છો આવી રીતના એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણા ફરાળી ઢોકળા થઈ ગયા છે તૈયાર. અને જો તમને આ રેસીપી સરસ લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.